રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા બ્લોગ જો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. અને અત્યારે આપણે આવી ગયા છે ઉપર, કારણ કે વ્લોગ અપલોડ કરવાનો હતો એટલે વ્લોગ અપલોડ થઈ ગયો છે ફાઇનલી. અને ના જોયો તો જોઈ લેજો પહેલાં અને પછી કન્ટિન્યુ ચેનલમાં બન્યા રહેજો. તો અત્યારે આપણે આવી ગયા છીએ ઉપર અને વાગી ગયા છે 6:30, 6:45 જેવું. અને વ્લોગ આપણો 8 વાગે આવી જવાનો હોય છે. દર બે દિવસે ને બે દિવસે 8 વાગે વ્લોગ આવે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. અને બાકી એવું બધું છે કે રીલ્સ પણ એક બનાવી નાખી છે, હજી અપલોડ કરવાની બાકી છે, કેમ કે એડિટિંગ ને બધું બાકી છે. તો એડિટિંગ પણ કરશું અને પછી ચડાવશું, એટલે ઉપર નહીં, ઇન્સ્ટાગ્રામમાં, બરાબર? તો
क्या बोल रहा है? क्लियर बोल, क्लियर बोल।
એવું બધું છે. અને અત્યારે આપણે બ્લોગ ક્યાંથી શરૂઆત કરી? ઉપરથી કરી હોય ઓબ્વિયસલી, કારણ કે 5G network આવે એટલે 5Gમાં જ અપલોડ કરવાનો હોય. તો ચાલો, જો વાતાવરણ કંઈક આવું છે. કેવું છે? આવું છે. અને બાકી જો સનસેટ તો થવાનો કંઈ પ્રશ્ન આવતો જ નથી. તમારા ગામમાં સનસેટ થતો હોય તો કહેજો કમેન્ટમાં, બરોબર? અને હા ભાઈ, અમુક લોકો એવા કન્ટેન્ટ નાખે ને કે ખરાબ કન્ટેન્ટ હોય ને તોય એટલો વાયરલ થાય. અને એક આપણે છીએ કે સારું કન્ટેન્ટ નાખીએ તો કોઈને જોવું ગમતું નથી. એટલે જો કે એ સત્ય વાત જ છે, સારા કન્ટેન્ટમાં એટલા વ્યૂ અને એવું કંઈ બહુ ટૂંકમાં ગ્રો ન થાય. અને ભાઈ ખરાબ કન્ટેન્ટ એટલો વાયરલ થાય, એટલો વાયરલ થાય કે બધાને એમાં જ મજા આવે, ખરાબ જોવામાં જ મજા આવે. અને ડબલ મિનિંગનું ને એવું બધું હોય ને તો વધારે જોવાની બધાને મજા આવે. એટલે તમે એવું વિચારતા ને કે હવે આપણે ખરાબ કન્ટેન્ટ ચાલુ કરશું, ના ભાઈ ના, એવું કંઈ નથી. આપણે આવું જ કન્ટેન્ટ રાખશું. ક્યારેક ને ક્યારેક, આજ નહીં તો કાલ આપણી મહેનત રંગ લાવશે અને આપણું પણ કન્ટેન્ટ બધાને ગમશે. જો કે ઘણા લોકોને તો ગમે જ છે આપણે, એટલે કન્ટિન્યુ રાખશું. બસ આટલું જ હતું, વધારે કંઈ નહીં. મિત્રો, અત્યારે જમી લીધું અને અત્યારે વાગી ગયા 10:30 જેવું આજે, કારણ કે મારે કાલે સવારે જવાનું છે રાજકોટ, એટલા માટે વહેલા સૂઈ જાય તો વહેલા ઉઠીએ, કારણ કે 6 વાગ્યાની ટ્રેનમાં જવાનું છે. તો ચાલો હવે મળીએ ડાયરેક્ટ સવારે જ.
The next day.
સવાર થઈ ગયો ને આપણે પૂગી ગયા રેલવે સ્ટેશન. ચાલો નીકળીએ તો રાજકોટ. હજુ બામણીયા જાઓ.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે કેકેવી હોલ. અહીંથી હવે ડાયરેક્ટ જવાનું આપણે મેટોડા. અને હજુ બામણિયા જે પોતાનું હે ને મોઢું દેખાડવામાં શરમાય છે, આમ ન હાલે, મોઢું બતાવવું પડે ને યાર. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રાજકોટ દોસ્તારની ઓફિસે. અને આ દોસ્તાર જો ક્યારેક ભેગા થઈએ ને તો મોબાઈલ લઈને બેઠા જોવાય તો આવા હોય, આવા કોઈને મળે નહીં. જો આ
कौन है ये लोग? कहां से आते हैं ये?
હજુ અહીંથી ખુરચી લઈ લીધી છે, 5 ને 5 10 ખુરચી લીધી છે. ને આવી ગયા જેડીભાઈ આપણા. કેમ બાકી? જલેબી ખાઈને તમારું મોઢું મીઠું કરી લ્યો. મિત્રો, આપણા મિત્રો કામ કરી રહ્યા છે મસ્ત મજાનું. એને સોગંદનામું કરી નાખો, આનું મેરેજ સર્ટિફિકેટ કાઢી નાખો. હા, બીજું તારે કંઈ ઘટવું હે? આને કંઈ નથી કરવું. હાલો, ઓલાને ચાર્જિંગમાં નાખી દો અંદર. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ગાદી ઉપર બેસી ગયા છે આપણી રેગ્યુલર ગાદી ઉપર. અને મસ્ત મજાનું આવીને ડાયરેક્ટ નાહી લીધું. તમને જોયું એ પ્રમાણે હું ગયો તો રાજકોટ, કારણ કે દોસ્તારનું ઓફિસનું opning હતું એટલા માટે ગયો હતો. અને તમને થોડું ઘણું કોમેડી જોવા મળી છે, કારણ કે દોસ્તારો બધા ભેગા થાય એટલે મોજ તો કરવાની જ હોય. ઘણા સમય પછી બધા દોસ્તારો ભેગા થયા હતા એટલે મસ્ત મજાની મજા કરી અને મળ્યા ને બેઠા ને જોરદાર. અને મારા મિત્રો છે ને હજી થોડાક વ્લોગમાં આવતા શરમાય છે, એટલે ઘણું બધી મસ્તી કરી, પણ આપણે એનો વ્લોગ નથી ઉતાર્યો. અરે ડાયરો પણ જમાયો હતો, આપણો એક ભાઈબંધ હતો એટલે ડાયરો તો જામે જ, પણ એ બ્લોગ આપણે ઉતાર્યો નથી, કારણ કે ઘણાને ગમતું હોય ઘણાને ના ગમતું હોય. એટલે આપણે વ્લોગ ઘણી જગ્યાએ એવી જગ્યા હોય ને કે ત્યાં વ્લોગ ઉતારી ન શકીએ, કારણ કે સામેવાળાને ગમે કે ના ગમે. મારી જોડે ઘણી વખત એવું થઈ ગયું છે કે વ્લોગમાં ઉતારીએ પણ એને ગમતું ન હોય ખરેખર, એટલે પછી પાછળથી વ્લોગમાં ન નાખી શકીએ. એટલે બહુ પબ્લિક પ્લેસમાં ને ઉતારવાનું ઓછું રાખીએ છીએ આપણે, અને આપણું કન્ટેન્ટ પોતાનું કન્ટેન્ટ હોય એ વધારે રાખીએ છીએ. અને આપણે ગમતું હોય એ બધાને ન પણ ગમતું હોય, એટલે બીજાનો વિડીયો થોડોક ઓછો રાખીએ છીએ અને આપણું વધારે રાખીએ છીએ. પણ ઘણાને ગમતું હોય તો એ મને કહી દે તો વાંધો ન આવે, એટલે આપણે કન્ટિન્યુ વ્લોગમાં રાખીએ સીન ને એવું બધું જે પણ મસ્તી કરી હોય એ બધી રાખીએ. પરંતુ ઘણાને ન ગમતું એટલે ન રખાય, કારણ કે એની પણ પોતાની કંઈક પ્રાઇવસી હોય એટલા માટે આપણે ન રાખતા હોય.
પરંતુ થોડું ઘણું તો આપણે નાખીએ જ છીએ, કારણ કે દોસ્તારો ભેગા હોય ત્યાં તો મસ્તી જ હોય અને તમને ખબર જ હશે કેવી મસ્તી હોય. એટલે જોતા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં અને થોડી ઘણી મસ્તી આપણે કરી છે એ જોજો. અને બાકી કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી કહેજો, કોની મસ્તી તમને સૌથી વધારે ગમી, બરોબર? તો કોંગ્રેચ્યુલેશન ફરીથી એકવાર આપણા મિત્રને. તો ચાલો કન્ટિન્યુ વ્લોગ જોવો. એટલે એવું બધું છે, વ્લોગ થોડો ઘણો ઉતરો છે, એટલે જે પણ ઉતરો એ તમને બતાવવાની કોશિશ કરી છે અને એમાં પણ કોમેડી નાખી છે, તો કેવી લાગી એ પણ કોમેન્ટમાં કરી નાખજો. અને આજે છે પાછી અષાઢી બીજ, એટલે કે રામદેવ પીરને જે કંઈ મોટો તહેવાર માનવામાં આવે છે અને જગન્નાથ યાત્રા બંને, એટલે કે દરેકે દરેક આપણા વ્યુઅર્સને અષાઢી બીજના રામ રામ અને બધાને શુભકામનાઓ. કારણ કે આ વ્લોગ આવશે ત્યાં તો એ તહેવારને બધું ઉજવાઈ ગયું હશે, તો એવું બધું છે. અને અત્યારે હું ઘરે પહોંચી ગયો, સવારે 6 વાગે નીકળ્યો તો સાંજે 6 વાગે ઘરે, 12 કલાકની જર્ની ટ્રેનમાં ગયા હતા. અને બાકી તો કંઈ નહીં, મજા આવી ગઈ જોરદાર. અને તો કન્ટિન્યુ વ્લોગમાં જોતા રહેજો, મળીએ પાછા. જમી લીધું છે અને અત્યારે વાગી ગયા છે 9:30, 9:45 જેવું. તો ફાઇનલી આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. એટલે કે ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને તમને વિડીયોમાં શું ગમ્યું એ કોમેન્ટ કરી દેજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.